આ સેવપુરી, ભેલપુરી જે કહો તે એ રેડી થઈ ગઈ છે. સેવપુરી, દહીંપુરી, બધું પૂરી છે, બધી સાથે પૂરી રેડી છે, એટલે પૂરી રેડી થઈ ગઈ છે.
હું બનાવું છું મીઠી ચટણી ખજૂર ને આમલીની.
બસ ખાલી ખજૂર આમ બીજી વસ્તુ?
હા, મીઠી ચટણીમાં બે જ પડે, પછી મરચાંની ભૂકી, મીઠું નહીં પડે, ગરમ મસાલો.
શું બનાવશું?
હું બનાવીશ ભેળ ને ભેલપુરી.
ભેલ ને ભેલપુરી એમ? વાહ.
અને મમ્મી પપ્પા માટે ખીચડી બનાવી છે.
બેસ્ટ. મારા માટે ખીચડી? તું તારે એકલી માટે ભેલ કરસ?
હો.
ખારે શું કહેવાય, ભારે ઓલી ઉત્સાહી છો, ખાલી એકલી માટે ભેલ કરસ, ભેલપુરી સારું કહેવાય.
જાઓ ને, બધે ખાના જોઈએ. ભેલ પૂરીનો આઈડિયા તમારો હતો કે મારો નતો? હા.
એવું છે, ભલે. ચાલુ કર, ચાલુ કર, સ્વિચ ચાલુ કર, કર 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 કર. કર દે, હું કરી નાખું, મારજે નહીં. હાલે. શું લોટ પાણી લાકડા LPL?
લોટ પાણી લાકડા નહીં હવે.
આ શેની છે?
મરચાં તીખી.
આ સ્પેશિયલ નવીન મારા સ્પેશિયલ
ચટણી છે મારા સસરા.
હા.
નવીન મારે કોઈ ઓળખતે નહીં.
મારા પરમ પૂજ્ય પિતાશ્રી દ્વારા બનાવવામાં આવેલી ચટણી છે કે આ ચટણીનો સ્વાદ લગભગ તમને આખા કચ્છ ગુજરાતમાં ક્યાંય સ્વાદ ચાખવા નહીં મળે. આ વસ્તુ એવી અનોખી છે. ને આ લોટ પાણી લાકડાવાળી ચટણી છે, જેને LPL કહેવામાં આવે છે. જો પાણી ઉપર પાણી નાખવામાં આવે છે.
એટલે આમલી ઓછી જ નાખો, મને ખબર છે. પપ્પાને એ છે ને વધારે ખાટી થઈ જાય તો એ ખાય નહીં.
દૂધ મૂક્યું? હા, દૂધને ગરમ થઈ રહ્યું છે. આ કસ્ટમર દૂધમાં ક્યાં દોડે છે? ગારાની જરૂર છે મારા ખ્યાલથી.
तुम इतना बदल जाओगे.
મરચાં દૂધા દૂધ થઈ છે. આ શું કરસ?
બસ આ બધું.
મરચાં ને ભૂકી ને બીજું હળદર ને શું છે?
હળદર આમાં ના પડે, નકર હળદરની ગંધ આવે.
ના પડે? તો શું છે?
મરચાં, ધાણા પાવડર અને મીઠું.
હા. અચ્છા, ધાણા પાવડર હતો. જે તારામાં ઓછું છે એ
મારે વધારે છે, ઓકે.
વધારે છે? મને કેમ ઓછું લાગે છે?
તમારામાં છે ને એટલે.
અચ્છા, એવું છે.
મસ્ત બની ગઈ છે. થોડી મીઠી મોરી લાગે છે.
મીઠી મોરી સરખી હલાવો તો મીઠું બરોબર થઈ જશે.
આમ કરે છે ડુંગળી લીધું.
કાંઈ ના બરોબર સુધારતા સુધારતા નથી.
ડુંગળી ખાવો તમારે ને આંખ બળે છે મારે.
સુધારતા નથી આવડતું, બીજું કાંઈ નહીં.
તમને આવડે છે?
હું રોજ 2 કિલો સુધારું છું.
ખોટું ના બોલો. હા, ખોટું ના બોલો.
તો કઈ તો કાંઈ નહીં, વિશ્વાસ માણસના દાદા સંસાર પર કોઈ પર વિશ્વાસ છે જ નહીં.
Same to you.
Same to you. એટલે ડુંગળી, એક ડુંગળીમાં તો આખું ભરે. એક ડુંગળીમાં કલાક થયા, એટલે તો આખી ડુંગળી થઈ ગઈ, ખબર છે?
નકર થોડીક કરીશ.
કરું પેલે.
બસ બસ.
હા, ભેલ બનાવતા આવડતું નથી, ભેલ કરે છે.
જોઈ લો તો જોઈ લો.
જો જો, વેફર વેફર, આમાં વેફર.
યસ.
આમ તો ખટું મીઠું થાય.
ખટું મીઠું હો.
મને વેફર પૂરતા પોતા માટે મંગાવી છે.
મને આ વેફર ના ભાવે, ઓકે. ચટણી નાખવાનું કામ મારા સસરાનું.
એ તો આપણે આમાં વાત કરીએ તો ક્યાંક આગળ
એ તો
મોરી વેફર.
મોરી વેફર મોરી.
એટલે પપ્પા ખાઈ ના શકે એમ?
એ સારી જેવું બનાવે છે.
કા પપ્પા, આમાં ચટણી પાસે હાફ ઓછી કરી થઈ જાય એમ તમે ખાઈ ગયા.
પપ્પા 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 ચાવી ના શકે એટલે કરે છે રે.
થઈ જશે, થઈ જશે,
એ માં પપ્પા કેમ શું કે ખાઈ જશે ખબર નહીં પડે, ખબર છે?
ના હોય, એ છેલ્લે હોય, છેલ્લે હોય.
મરદનું થઈ જશે. એ છેલ્લી પીવું હવે આ આ
એટલે આમાં પેલા મિક્સ નહીં કરી?
ના, એ છેલ્લે હોય.
આમાં થોડી તો મિક્સ કરવી પડે કે ના?
ઉપર ઉપર એ કાપડ ને કાપની.
ભગવાન કે ભગવાન શું કરે બચારા?
ભગવાનને કે યાદ કરે,
લે.
એ બધું નહીં, બધું નહીં.
ભગવાનને કે આવો આવો,
એ કોણ
ભગવાનને કે યાદ કરે.
ભગવાન કોણ ખબર? જે આપણે બુદ્ધિ આપે ને એ ભગવાન.
ચાલે છે બીજા?
થઈ ગયું ને?
હવે હલાવી આ મીઠું આવી ક્યાં છે?
એમાં થોડી સેવ નાખી દઉં છું.
ભલે.
સેવ તો નાખી થોડી નાખ.
સેવ કઈ નાખાય ખબર?
છેલ્લે હોય.
નાખ નાખ નાખ.
ચટણી પડી જાય પછી.
ના, એ એટલે પછી એ પડે ને.
એ પછી પછી બીજી વાર નાખવાની.
હા, એ વાત સાચી.
નાખ નાખ નાખ.
એ બસ બસ બસ, પપ્પા પપ્પા, રહેવા દો, રહેવા દો.
આવો આવો.
નાખ નાખ, મોટી બધા મોટી નાખ. મમરા થોડા ખાવા છે
એટલે માથે થોડી પડે ને. આપણે જીગરનું જન્મદી હતું તે બનાવી હતું ભરતમાં, ભરતમાં.
તેથી ભેલ બનાવી હતી હમણાં હનુમાન દાદા મંદિરે ભેલ બનાવી હતી.
હા, એ બનાવી.
કઈ વળી નહોતી બની ભેળ તમારે.
શું જોરદાર બની હતી, ખબર હે?
अब इसमें चटनी डाल देती हूँ.
પછી એમાં લીલા મરચાં, કોથમરી બધું નાખવું પડે.
જેથી ભેલ બને હતી તે દિવસે પપ્પાને એટેક.
લીલા મરચાં, કોથમરી નાખે છે.
હે મમ્મી, ભેલ બને તે દિવસે પપ્પાને
હમ
હા,
એટેક આવ્યું હતું.
હમ
કેમ યાદ ના આવી?
હા, એટેક તો કદી પહેલાં આવ્યું હતું નહીં?
કોથમરી કેમ યાદ ના આવી?
એ તેડી રાતના તો.
એટેક તો લગભગ 4 તારીખે આવ્યું હતું.
હવે પેલા આ ચટણી નાખું, મીઠી ને તીખી બે મિક્સ કરીને હલાવી નાખું. પછી જેને જેવી ખાવી હોય એવી રીતના ચટણી ને બધું નાખી દેજો. ઓકે.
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 હું લાવ તો તીખી નાખું.
એ બહુ ન નાખતી, ને હું થોડી
તીખી છે જ નહીં, નકર નાખી દે.
ઠીક છે, હાચે નાખી દે, વાંધો બધી
કાઢી
છે જ નહીં તીખી, છે
મમ્મી, આટલામાં દેખાશે નહીં.
નાખી દે, નાખી દે.
છે જ નહીં તીખી.
એવી જો કે નથી.
તીખી છે જ નહીં, શું તીખી છે?
મરચી લઈ આવે, મરચી લઈ આવી છે.
ઓલી મીઠી ચટણી લાવ તો લીલી.
ગળા ખાઈ જાય, ગળા ખાઈ ના જાય.
મરચી લેવી છે, મરચી.
એ મરચી
હા, મરચી.
આ એમાં કીધું.
અલે, આ મીઠી ચટણી. અત્યારે તારક મહેતા આવેલું રવિવારે?
8:30 વાગે એ પૂરું થયું.
આજે તો રવિવાર છે.
પછી જોશું ને એમ. પપ્પા બોલજો.
આવો, બસ બસ, ખટી થઈ જાય.
બસ બસ બસ.
હા તે મમ્મી ક્યાંથી નાખું?
આ લઈ લે ને. આપણે હું મને જીગરને છા પાણી છા નાખતા હો.
હો,
અમે ઘણી વાર ચા નાખી.
વાહ, શું ભેલ બની! વાહ વાહ વાહ, બહુ સરસ બની હો પપ્પા. મારી ભેલ છે ને બહુ મસ્ત બની છે. કેમ ખબર? કાલ પપ્પાએ છે ને એના હાટું દાળનું શાક કર્યું હતું, વઘાર્યું હતું ને, તો પોતે પોતે તાકે, બહુ મસ્ત બની, બહુ મસ્ત બની, વાહ શું દાળ છે.
કેમ?
પછી મમ્મી ખાધી તો મમ્મી કે ઠીક ઠાક છે, એટલી ખાસ નથી.
હે બાબા,
એ તો મીઠી ચા કાપ્યા વાળી હાલે હાલે.
ના, મને છે ને તીખું ને ઓલું ઓછું જોયું, મીઠું ઓછું, તીખું ઓછું. મેં કીધું ઠીક ઠીક છે.
આમાં શું છે?
કેવું છે?
આ સેવ નથી.
સેવ છે. હા, તો બી રે
આજે ઓલા બી નથી નાખ્યા, મેં કીધું મને દે.
એ અમે ચાવી ન શકતી.
બી નાખવા મારા બી નાખ, તારા નાખ,
એ આપણે અલગથી બી નાખી દઈએ,
તમારા બેમાં નાખી દેજો.
થઈ ગયું.
જેને મસાલા બી કહેવામાં આવે છે.
ડુંગળી નાખી દે.
આપણે ખારી સિંગ કહીએ છીએ.
ડુંગળી નાખું?
પણ ડુંગળી મમ્મી ના પાડે છે.
હા, ના ના, વાંધો નહીં.
આ મારા ડીશ કાઢ, ડીશમાં કાઢી લે.
ડુંગળી તમે ખાશો? ડુંગળી?
આવો
તાર પપ્પા તો ખાશે,
હા, તો બસ તો કરી નાખો.
ના કાઢતા ખાલી.
મારા ડીશમાં કાઢી લે. એટલે આ સેવ હાથી
મમ્મી ડુંગળી ન ખાય.
મમ્મી જોજો,
બહુ તકલીફ છે.
એમાં શું જોઈએ? નાખ બે ચમચા નાખીએ.
ના ના, બસ બસ બસ.
ખાય, વાંધો નહીં. બીજા મમરા નાખે.
જોશે તો મને ક્યાં ના
મને થોડું કોરી ખપશે, હું તો કોરા મમરા મિક્સ કરીશ.
પેલા તમને ભેલપુરી બનાવી દઉં.
એમ કરશો?
કોઈ
એમ કરો.
આપણે જો થોડીક છાશ નાખશું, ખપશે તો ખાસ.
દહીં લઈ આવ્યો દહીં નાખે ને પીઓ
દહીં લઈ આવ્યો છું.
આમાં દહીં ના પડે, ભેલપુરીમાં નાખીશ, એ તમે જોજો.
તો શેમાં પડે?
તમે નાખવું હોય તો નાખી દો.
ના મારે કાંઈ નાખવું બાબા.
મમ્મી જીગર દહીં લઈ લ્યો તો ફ્રીજમાં.
જોજો આ એ
આ મમ્મી નાખે છે ખાંડ.
મમ્મી આ
મમ્મીને ખાંડ ભાવે છે લે.
આ જોજો હે
લોકો ઘરમાં એને કરી છે ખાને, લોકો ઘરમાં એને કરી છે.
મમ્મી, હાજર તમે આજે મારા કોફીમાં ઘણી ખાંડ હતી હો.
મારી કોફીમાં હે
એ લાવ, પણ દહીં નાખી દેજો.
મને કોફી મેં અડધી ચમચી કરતાં ઓછી નાખશો તો હાલશે, 5 ચમચી નાખશો તો હાલશે.
કીધા ચારસો નાખા પછી નાખ
કી
ના ના, એટલે આપણે મને અલગ આપી દે એમાંથી.
ચારસો ખરા.
ઉપર બે તમે જ ચાખો. પછી શું,
હું તો
તમે મોટા છો, તમને વધારે ખબર પડે અમારે કરતા, અમે નનકા છીએ હજી. શું નાખવું છે?
જેવું છે.
શું કેવું થાય તમારું?
ખાંડની ખામી હશે.
ખાવાનું
આ નાખું? તો મારા સસરા મારા હાથની ભેલ ભાવી છે.
બસ પાંચ ભાઈ પાંચ પાંચ.
ખોટું ના બોલો પપ્પા, હા ખોટું ના બોલો.
ભાઈ એ તો ઊંધું બોલે, એ ઊંધું બોલે હો, ભાવી જશે.
જો બાકી મારા સાસુ હંમેશા મારા પક્ષમાં બોલે છે
બોલે ને ક્યાં હલવાની ચાલશે.
એ
દહીં ક્યાં?
એટલે ભાભી ને
કાંઈ હાલવા નથી જોઈએ.
પીવું દહીં ક્યાં છે?
ઉપર ફ્રીઝરમાં.
ફ્રીઝરમાં મૂકી. બસ, એ મહાદેવ તારી માયા.
પપ્પા તમે વગે ના વગે.
મમ્મી ઉપર મમરા નાખ્યા? ઉપર મમરા નાખ્યા?
હા,
હા
હેલો,
હું તો હજી બોલાવે
હા, બોલ.
इसके लिए मुझे કાતર चाहिए.
હરુભરું તારે કાતર વાપર્યું છે એમને.
કાતર તો જોઈ રસોડામાં ક્યારે શું કટિંગ કરવાનું થાય.
દહીં.
नहीं डाल दूं मैं आपको? कितना डालूं बोलना.
હિન્દીમાં ચર્ચા હોય.
હિન્દી નકા ગુજરાતી?
બસ
પપ્પાની બસ ગઈ છે.
મને ખાયું નહીં.
બસ કાલે આવશે તો. ये क्या है? आपको तो बता दे कि दही.
વરી
कातर.
રમેશને
વરી કરો કાતરનો ઉપયોગ.
कातर के बिना हमारा जीवन अधूरा है।
इसको कैची बोलते हैं हिंदी में।
જીગા જીગા જે ઓલું ન કરે એ સાંભળે.
સબસ્ક્રાઈબ ના કરીએ, હા, સાંભળી શકે.
હે રામા પીર, રક્ષા કરો બધે.
બસ.
બસ એટલા બધા.
એટલે જ નીકળે. ઓછી ઓછી, મને મીઠી નહીં ખબર, તીખી તીખી છે.
કે છે જ નહીં.
તીખી કે છે જ નહીં.
નનકી પ્લેટ લે જરાક.
મારમાં થાળી તો લાવ, ચાકુ. ये लो, आप ये फर्स्ट टेस्ट करके बताओ कैसी है। दही पड़ी गई।
દહીં પડી ગયા હે.
લાવ, પાછું નાખી દઉં.
હાજર પડી ગયો.
લાવ, નાખી દઉં.
દહીં દહીં રહી ગયું સાઈડમાં.
આ પૂરી નનકી છે, મોટી જ હોય.
મસા ઓછું ભરાય, હાલે કાંઈ ના હોય.
वाह, कितनी अच्छी है ये, देख के सबके मुंह में पानी आ रहा होगा।
ગુજરાતી, આપણે ગુજરાતી છીએ. Thank you.
જોઈને બધાના મોઢામાં પાણી આવતું હશે. મારા સસરા કહેતા હશે, કાશ આવું ખાય તો બસ. ભાઈ તો બધી ભરી નાખું. ભાઈ,
વાંધો નહીં આવે, સારી છે, બનાવી નાખ. હા મમ્મી.
બંધ કરી નાખો ને બ્લોગ પૂરો.
સારી છે.
હાલો જમવા કહીએ.
હાલો, શું કહ્યું મમ્મી?
હાલો ભેળ ખાવા.
સતકામ. મમ્મી જો છાશ ને ભેલ મિક્સ કરીને. હા મમ્મી.
હમ.
ને હવે મારી ભેલપુરી ચાલુ છે બનાવવાની.
આવી રીતે.
ઓછો મસાલો નાખ.
ઓકે પપ્પા.
ઓકે મામુ.
તો તમે હવે આ બ્લોગ અહીંયા પૂરો થાય છે. પાછો નવા બ્લોગ સાથે તમને કાલ મળશે. અને હવે તો મને લાગી છે બહુ જોરદારની ભૂખ, એટલે હું તો જો ભેલપુરી બનાવું છું ને મસ્ત ખાઈશ. આવજો, bye bye, good night, take care.
Bye bye, good night.